આમાં શું કરવું? તો કે આમાં જો તમે આમ જોવા જાઓ તો 3 6 છે તો 18 છે, 2 ને 8 છે તો 16 છે. ઓકે, મારી દ્રષ્ટિએ અહીંયા આવું દેખાય છે કે આ બેનો ગુણાકાર કરો, 6 તરી 18, પછી અહીંયા બેનો ગુણાકાર કરો. ઓકે, આ 2 અને અઠા તો 2 અઠા 16. તો એવી જ રીતે તમે આ બેનો ગુણાકાર કરો, 2 સત્તા 14, તો 14 ચાર ઓપ્શનમાં આપ્યું છે. મારી દ્રષ્ટિએ આ યોગ્ય થઈ ગયું. આના સિવાય બીજો કંઈ લોજિક હોઈ શકે, ના નથી પાડતો, પણ અત્યારે આ બંનેના ગુણાકારના બેઝ ઉપર મને એવું લાગે છે કે 7 દુ 14 પ્રમાણે 14 જવાબ સેટ થાય છે. રેડી? એક કરતાં વધારે લોજિક સેટ થતા હોય, એક કરતાં વધારે જવાબ પણ સેટ થતા હોય. છેલ્લે માન્ય કયું રાખવાનું? પેપર સેટરના મગજમાં જે હોય એ. એટલે અત્યારે આ પ્રમાણે આનો જવાબ 14 થાય છે. બે સંખ્યાનો ગુણાકાર એ વચ્ચે લખવાનો, બે સંખ્યાનો ગુણાકાર વચ્ચે લખવાનો. તો તમને એમ થાય કે તો ઉપર શું લેવા લખી, મજા આવે એટલે, પેલું ખાલી ખાલી ન લાગે ને, એટલે ભર્યું ભર્યું લાગે એટલે લખ્યું છે. એવું કંઈ જરૂર નથી લખ્યું એટલે એનો કંઈ મતલબ નીકળવો જ જોઈએ. ખબર પડે? જિંદગીમાં આટલા બધા જન્મે છે ને, જન્મે એનો મતલબ એવું નહીં બધા કરોડપતિ થાય, પણ એનો મતલબ એવું નહીં મરીએ જાય. હોય બધા, જેમ આ કેમ છે એમ ઘણા બધા હોય. હા, એટલે એવું છે. ખબર પડી? જરૂરી નથી દરેક વસ્તુનો કંઈક મતલબ નીકળે, કહેવાય એવું માગું છું. નકર તમે આમાં નામાં ગોંટાતા રહેતો હોય કે 5 ને 2નો શું મતલબ થાય, એનો મતલબ કાંઈ નથી થતો. પેપર પતી જાય પછી ઘરે જઈને ચેક કરજો, ઘણું બધું નીકળશે. હા ને? અત્યારે પેપર દરમિયાન કાંઈ વિચારવાનું નથી, મસ્ત સેટ થાય. 3 6 18, 2 8 16, તો 2 સત્તા 14, વાર્તા પૂરી. ખબર પડે? બહુ નહીં વિચારવું પરીક્ષામાં, કેમ કે નકર ટાઈમ ખૂટશે. પછી પેપર પતી જાય પછી ખૂબ વિચારવાનું, કેમ કે પછી ટાઈમનો કોઈ પ્રશ્ન જ નથી. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.